મનમાં જે હોય એ એને જ શોધવા માટે ફરતો હોય છે. તમારા મનમાં જે સંકલ્પો છે, જે ઈચ્છાઓ છે, મહત્વાકાંક્ષાઓ છે, જે લાલસાઓ છે, મન તમને બધા કાર્યો છોડાવી એ તરફ જ લઈ જશે. અને એટલા માટે આંખ ભગવાનને જુએ, યમુનાજીને જુએ, જીહ્વા એનું નામ લે, કર્ણ એનું સાંભળે, આ બધું પછી અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. મન જ તો આ બધાનો ઉપયોગ કરીને વિષયનું સેવન કરે છે, એમ ગીતાજીમાં ભગવાન કહે છે. તો જો મન જ, મનમાં જ જો યમુનાજી આવી જાય તો પછી આંખો એને જ ગોતશે, પછી જીહ્વા એનું જ નામ લેશે, પછી કર્ણ એને જ સાંભળવા માટે પ્રયાસ કરશે, પછી જીવન યમુનાજી તરફ એની ગતિ થઈ જશે. અને એટલા માટે ચતુર્ભુજદાસજી કહે, હું જોવાની વાત નહીં કરું, હું કહેવાની વાત નહીં કરું, હું તો એમ જ કહું છું, ચિત્ત મેં શ્રી યમુના નિષદિન તું રાખો. તમારા ચિત્તમાં જ મન બુદ્ધિ ચિત્ત અહંકાર એમ અંતઃકરણ ચતુષ્ટય કહેવાય. અંતઃકરણ કોને કહેવાય? જેમાં ચાર તત્વો હોય, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ મનનો સંકલ્પ સાથેનું મન એ ચિત્ત. એટલે જ મહાપ્રભુજી પણ સેવાની વ્યાખ્યા, ચિત્ત શબ્દનો પ્રયોગ મહાપ્રભુજી વારે ઘડીએ ષોડશ ગ્રંથમાં કરે છે. ચેતસ્તત પ્રવણમ સેવા ચિત્તોદ્વેગમ વિધાયાપી હરિ યદ્યત કરિષ્યતિ. અનેક પ્રકારથી, હમણાં એ વિસ્તારમાં નથી જતો, પણ ચિત્ત શબ્દનો પ્રયોગ મહાપ્રભુજી ઘણી વાર કર્યો છે. સેવા સેવાની પણ વ્યાખ્યા કરતા ચેતસ્તત પ્રવણમ, ચિત્ત પ્રભુમાં પરોવાય એનું નામ સેવા. આંખો ગમે તેટલી સારી હોય પણ સોઈમાં દોરો પરવવો હોય ને તો મન એકાગ્ર કરવું જ પડે. ગમે તેટલી સારી આંખો હોવા છતાંય એકાગ્રતા વગર દોરો ન પરોવાઈ શકાય. એમ જ ગમે તેટલા સાધન, સુવિધા અને સામર્થ્ય હોય પણ જો મન પ્રભુમાં એકાગ્ર ન થાય તો સેવા સ્વીકાર પ્રભુ સુધી પહોંચે નહીં. જે આ ક્રિયા સેવા ત્યારે બને છે જ્યારે પરોવાયેલું મન સાથે કરવામાં આવે, પ્રભુમય મન હોય ત્યારે થાય. એટલે અહીંયા કહ્યું કે આ ચિત્ત મેં શ્રી યમુના નિષદિન, દિવસ રાત શ્રી યમુનાજીને રાખો. આપણે બે ત્રણ કલાક જો ભેગા થઈએ, ત્રણ ચાર કલાક યમુનાજીના નામ લઈએ અને ચિત્તમાં યમુનાજી આવે તોય કેટલો આનંદ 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 અનુભવાય. તો વિચાર કરો, આ નામ, આ સ્વરૂપ યમુનાજીનું ચિત્ત સાથે ચોંટી જાય તો જીવન કેવું આનંદમય થઈ જાય. ક્ષણવારનો સંપર્ક પણ જો આનંદ આપતો હોય તો જીવનભરનો સંયોગ કેવો આનંદ આપે. કે જેના મનમાં યમુનાજી કાયમ માટે નિવાસ કરી લીધો હોય તો એને ચિત્તને તો કેવો આનંદ હોય. ચિત્તને દુઃખ, મન દુખી એટલા માટે જ છે કે દુઃખ આપનારી વસ્તુઓને જ મને પકડ્યું છે એટલા માટે.
જે દુઃખના કારણ રૂપ જે વસ્તુઓ, વ્યક્તિઓ, સંજોગો, પદાર્થો છે, મને એને પકડ્યા છે એટલે જ મન દુખી છે. જો મન આનંદ માત્ર કરપાદ મુખોદરાદી, આનંદના મૂળ એવા પરમાત્માને, એવા ભક્તિને, એવા યમુનાજીને જો મન પકડી લે તો એને દુખી થવાનો કોઈ માર્ગ જ ન રહે, કોઈ કારણ જ ન રહે. એટલા માટે દુઃખ અને સુખનું કારણ એ છે કે દુઃખને જો મન પકડશે અને દુઃખ આપનારી વસ્તુઓને પકડશે તો દુઃખ આવવાનું છે. જેને પકડ્યું છે આવવાનું જ છે. અને જો આનંદને પકડશે તો જીવનમાં આનંદ રહેશે. ચિંતન આપણે કરવાનું, કાળને પકડવું છે કે કૃપાને પકડવી છે, આપણે નક્કી કરવાનું. પકડીએ આપણે, આપણી તકલીફ શું? વાવીએ લીમડાનું બીજ અને રાહ જોઈએ આમાં આંબો ક્યારે ઉગે, ક્યારે ઉગે, ક્યારે. અરે ગમે તેટલું પાણી નાખ, ઉગશે તો લીમડો જ, બીજ એના છે. દુઃખ જ આવશે, દુઃખ માલય. એ ભગવાન પણ ગીતાજીમાં કહે છે ને કે તે ન શોક કરવાની વસ્તુનો તું શોક કરી રહ્યો છે. અને પંડિતો જેવી વાત કરે છે, અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે ગતાસુ ન ગતાસુ ચ નાનુ શોચંતી પંડિતા. અને પંડિતો જેવી વાત કરે, શોક કરે, અરે તે નાશવંત વસ્તુઓને પકડી છે અને ઈચ્છા શાશ્વત સુખની રાખે છે, તો આ ક્યાંથી સંભવે? કોઈ પણ જગતની નાશવંત વસ્તુ શાશ્વત સુખનું કારણ હોય જ કઈ રીતે શકે? કારણ કે તમે નાશવંત, ઈચ્છા પણ નાશવંત, વસ્તુ પણ નાશવંત. કાં તમે પહેલા જશો, કાં એ વસ્તુ પહેલા જશે, તમે બંને કાયમ માટે સાથે રહી શકવાના જ નથી. કારણ કે જવાનું લખાવીને જ તમે આવ્યા છો. આપણે એમ કહીએ કે આનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું, આનું આનાથી મૃત્યુ થયું, આનું આનાથી મૃત્યુ થયું. મૃત્યુનું દુનિયામાં એક જ કારણ છે અને એ છે જન્મ. જે જન્મ્યો છે એ જવાનો જ છે. એટલે જીવનમાં એકવાર બાળપણ પછી શું આવે? જવાની. એ નામ શું છે? જવાની. જવાની નથી રહેવાની, એ જવાની જ છે. અને એટલા માટે મૃત્યુનું એક જ કારણ જન્મ. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. ભગવાન ગીતાજી में कहते हैं, जो जन्मा है उसकी મૃત્યુ નિશ્ચિત है. જે સર્જાયું છે એ વિખરાવાનું છે એક દિવસ. અને એટલા માટે તમે એમ માનો કે આ આમ જ રહે, સંભવ નથી. સૃષ્ટિના ગણિતોને, સૃષ્ટિના વિજ્ઞાનને સમજ્યા વગર સૃષ્ટિ પાસે કોઈ અપેક્ષા રાખશો તો દુઃખ સિવાય બીજું કાંઈ નહીં મળે. સૃષ્ટિનું સર્જન, એનું એનું ગણિત જ આ છે. અને તમે તમારી કલ્પનાઓ બેસાડવા એની ઉપર જાઓ તો દુઃખ સિવાય બીજું શું મળે? કાંઈ ન મળે. આપણી જ ઈચ્છા દુઃખનું કારણ છે, દુઃખ કોઈ નથી આવતું. આપણે પેલા એ ગુસ્સો અપાયો એટલે તમે ગુસ્સાનું કારણ પેલા જ માનો. અરે ગુસ્સો હતો તો આવ્યો ને, એણે તમારી અંદર નાખ્યો, ભીતર હતો તો પ્રગટ્યો ને. એ ભૂલી જઈએ છે કે આયો આપણને, પણ અપાયો એણે, એ યાદ રાખીએ છીએ. ગુનેગાર તો આયો એ છે, અપાયો એ થોડી છે. તો મૂળ વાત એ છે કે જ્યારે ચિત્ત મેં શ્રી યમુના નિષદિન રાખો, યમુનાજીને જેણે ચિત્તમાં વસાવી લીધા, તો કહ્યું કે ભક્ત કે વશ કૃપા કરત હે સર્વદા, એસો શ્રી યમુનાજી કો હે જો સાખો. યમુનાજી સ્વતંત્ર પોતાની ઈચ્છાથી કૃપા નથી કરતા. મેં કહ્યું ભક્તાભિલાષા ચરિતાનુસારી, પ્રભુ કેવા છે? ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા, જે ભક્ત ઈચ્છે એવું કરવા વાળા. અને યમુનાજી પણ એવા છે. ભક્ત કે વશ કૃપા કરત હે સર્વદા, ભક્તને વશ થઈને કૃપા કરે. અને એટલા માટે જ્યારે ઠાકોરજી વશ થઈ જાય, બે વસ્તુ છે, એક તમે યમુનાજીને વશ થાઓ અને બીજા યમુનાજી તમને વશ થાય. જો તમે યમુનાજીને વશ થઈ જાઓ તો યમુનાજી ઈચ્છે તને તમને આપે, અને યમુનાજી જો તમને વશ થાય તો તમે માંગો એ યમુનાજી તમને આપે. તો આપણી માંગણી કરતા ભગવદ ઈચ્છામાં આપણું વધારે કલ્યાણ હોય છે. માણસને માંગતા આવડતું નથી. આ માણસની સૌથી મોટી એક કમી છે, એને માંગતા નથી. અને બહુ મોટી કૃપા પ્રભુની એ છે કે માંગીએ એ બધું ભગવાન આપી દેતા નથી. જો એ ભગવાન એવા આશીર્વાદ આપે કે તું માંગે બધું મળશે, પછી કોઈ દુશ્મનની જરૂર જ ન પડે. આપણી ઈચ્છાઓ જ આપણા સર્વનાશનું કારણ બની જાય. કારણ કે માણસને એની ઈચ્છાઓ ઉપર કોઈ કંટ્રોલ થોડી છે, એની આકાંક્ષાઓ, એની મહત્વાકાંક્ષાઓ જ એના પતનનું કારણ બને. કોઈ દુશ્મનની જરૂર જ ન પડે માણસ. તો ભક્ત કે વશ કૃપા કરત હે સર્વદા, એસો શ્રી યમુનાજી કો હેજુ સાખો. એવી શાખ યમુનાજીની છે કે ભક્તને વશ થઈ ભક્ત જે કામના કરે ને, ભક્તની કામના કહ્યું છે, જીવની કામના નથી કહ્યું. કારણ કે એક સાધારણ જીવની કામના અને એક ભક્તની કામનામાં આસમાન જમીનનો ફરક હોય છે. જીવ ઈચ્છાઓનો અને કામનાઓનો ગુલામ છે અને એની કામનાઓ પણ એના જેવી તુચ્છ હોય છે, પણ ભક્તની ઈચ્છાઓ પ્રભુના સુખ માટેની હોય છે. ભક્તના મનમાં જે પણ ઈચ્છા હોય છે એ ઈચ્છા નથી હોતી, એના મનમાં જાગેલા મનોરથો હોય છે. જેમાં પ્રભુને સુખ મળે એવી કામનાઓ જેના મનમાં જાગે એ જ ભક્તનું મન છે. એટલે ફરક છે ને, એક જીવની દ્રષ્ટિ, એક ભક્તની દ્રષ્ટિ, એક એક જીવની ઈચ્છાઓ, એક ભક્તની ઈચ્છાઓ. કારણ કે આ ભક્ત છે, જે વિભક્ત નથી એ જ ભક્ત છે. જે સંસાર અને ભગવાનમાં ભંગાયેલો નથી, વિખરાયેલો નથી, જે એક મનવાળો છે એ જ ભક્ત છે. એટલે જ ગીતાજીમાં પણ ભગવાન અનન્યા ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. જે અનન્ય ભાવે મારો થાય ને પછી તો એની બધી જ જવાબદારી મારી થઈ. તમે ભગવાનના ખાલી નથી થતા, તમારી બધી જવાબદારીઓ પણ એક ક્ષણે ભગવાનની થઈ જાય. અને પ્રભુ ઉપાડવાય તૈયાર છે. યોગ ક્ષેમમ મહામ્યહમ, તારું યોગ અને ક્ષેમ બધું હું વહન કરીશ. એવા ઉદ્ઘોષ સ્વયં પરમાત્માના. આ બધી કથાઓ તો જ્યારે આવતા વર્ષે ભાગવતજીમાં જોઈશું ને, ત્યારે એક એક ભક્તોના ચરિત્રો, એક એક ભાગવતના શ્લોકો તમે જુઓ ને, મારી ઈચ્છા છે કે વિશેષ પ્રધાન સુબોધનીજી પ્રધાન આખી કથા થાય અને એ તત્વોની ચર્ચા આપણે જ્યારે કરીએ ત્યારે એક એક પ્રસંગોમાં છુપાયેલા આ ગહનતમ રહસ્યો જે મહાપ્રભુજી આપણને બતાવે છે, અને ભાગવત એ જીવનનો મંત્ર સૂત્ર બની જાય, પથદર્શક બની જાય. અહીંયા કહ્યું એવો સાખો, એવી શાખ શ્રી યમુનાજીની છે. કહ્યું જા મુખતે શ્રી યમને યહ નામ ઉચ્ચરે અને સંગ કીજે અબ જાય તાકો. અને જેના મુખમાં શ્રી યમુનાજીના નામ આવતા હોય ને, જે નિત્ય યમુનાષ્ટક એકતાલીસ પદ યમુનાજીના ગુણગાન કરતો હોય, સ્મરણ કરતો હોય, તું હવે એનો જઈને સંગ કર. સાધન બળે યા સ્વયંના બળે તરવા માટે આપણે અસમર્થ લાગીએ ને, તો સંગના બળે તરી જવું. જો ઘણીવાર ઘણીવાર એવું હોય, સાધનોથી અસમર્થ આપણે હોઈએ ને, ત્યારે એવી કોઈ તત્વની શરણાગતિ સ્વીકારી. અસમર્થ વ્યક્તિએ સર્વ સમર્થ એવા કોઈ ભગવદી, કોઈ ગુરુ યા પ્રભુના આશ્રય, એટલે જ સાધન બળે ન તરી શકો તો સંગ બળે તરી જાઓ. કોઈ સમર્થનો સંગ કરી લો, કોઈ ભગવત. સમર્થ કોણ છે? દુનિયામાં જે સામર્થ્ય રાખે એ ના, સર્વ સમર્થ હરિ જેને શરણાગત થઈ ગયો હોય, જેને આધીન થઈ ગયો હોય ને, દુનિયામાં એ જ સર્વ સમર્થ છે. અને એ છે ભગવદીઓ. ભગવદીઓને પ્રભુ સ્વયં વશ થઈ ગયા હોય. ભક્ત વિરહ કાતર કરુણામય ડોલત, પ્રભુને ભક્ત વત્સ્યો એવું ભગવાનનું નામ છે. અહમ ભક્ત પરાધીનો એમ ભાગવતમાં ભગવાનના વચનો છે. જ્યારે અંબરીશ રાજાને જ્યારે કૃત્યા છોડી દુર્વાસા મુનિ તરફ, અને દુર્વાસા મુનિ ત્રિલોકમાં ભાગતા ભાગતા ભગવાન પાસે ગયા કે મારી રક્ષા કરો, ત્યારે ભગવાન કહે અહમ ભક્ત પરાધીનો, તે એવાનો અપરાધ કર્યો જેની ક્ષમા તો હું ના આપી શકું. તે મારા વાલા ભક્તોનો અપરાધ કર્યો, તું ભક્તની પાસે જા, કારણ કે હું પણ ભક્તને આધીન છું. એવા પરમાત્માના વચન છે. ભાગવતમાં એનું દર્શન કરીશું આપણે. તો કહ્યું એના સંગમાં જઈને ઉભા રહો જેના મુખમાં યમુનાજી. બહુ સંસારમાં આસક્ત હોય ને એનો સંગ નહીં કરો. જેનું મન બહુ વિચલિત હોય એનો સંગ નહીં કરો. કારણ કે જે કમજોર શ્રદ્ધાવાળાનો સંગ કરશો ને તો તમારી પણ શ્રદ્ધાને નબળી બનાવી દેશે. અરે તને આમ થઈ ગયું. ઘણીવાર લોકો ન હોય આપણી શ્રદ્ધાને ડગાવી જાય, ઘણા પ્રકારથી ડગાવી જાય.
વિચલિત કરી જાય મન. અને લોકો લોજિક પણ એવા, લો તમારા બા તો આટલી સેવા કરતા, આટલું ભગવદ નામ લેતા, બોલો શ્યામ સુંદર, પછી શ્યામ સુંદર શ્રી યમુને, હું કહું ને પછી આપણે બધા જઈશું ત્યાં. બોલો શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી કી જય.
તો કમજોર શ્રદ્ધા, સંશયાત્મા વિનશ્યતિ, જેના મનમાં સંશયો રહેતા હોય એના સંગ નહીં કરવા, કારણ કે એ આપણા મનમાં પણ શંકા રાખીએ. તમારા બા તો આટલા ભગવદી આટલી સેવા કરતા, તોય માંદા પડ્યા, તોય હોસ્પિટલમાં રહેવું પડ્યું. એટલે આપણને એમ થાય કે વાત તો સાચી છે, પણ માંદા પડવા સેવા કરવાને મેળ ક્યાં? લોકો કેવું કનેક્ટ, આપણી શ્રદ્ધાને ડગાવવા માટે આપણા નબળા સંજોગોનો દુરુપયોગ કરે લોકો, અને એને યાદ અપાવી અપાવી શ્રદ્ધાને ડગાવે. અચ્છા, તો ભગવાનની સેવા નથી કરતા, એ માંદા નથી પડતા, એ હોસ્પિટલમાં નથી જતા. પણ લોકો લોજિક કેવા, સેવા કરતા ને માંદા પડે. લોકો કનેક્ટ ભગવાન સાથે કરે, ભક્તિ સાથે કરે, સેવા સાથે કરે, અને આમ રોંગ કનેક્ટ કરી આપણા રોંગ લોજિક આપી આપણા મનને ડગાવવાની કોશિશ કરે. અને એટલા માટે ચંચળ સંશયવાળા મનવાળા વ્યક્તિઓના સંગ નહીં કરવા, નહીં તો આપણી શ્રદ્ધાને પણ ડગાવી દે. અહીંયા કહ્યું કે જા મુક્તે શ્રી યમને યહ નામ નામ ઉચ્ચરે, સંગ કીજે અબ જાય તાકો, ચતુર્ભુજદાસ અબ કહત હે સબન સો, તાકે શ્રી યમને યમને જુભાકો. અને એટલે ચતુર્ભુજદાસ કહે કે હું તો બધાને કહું છું કે આ સંસારમાં, કલયુગમાં તરવા માટે સરળતમ ઉપાય છે. શું કરવા અઘરા સાધનો ગોતો છો? સહજ સરળ ઉપાય છે આપી દીધો. અને ઉપાય શું? કે ચિત્ત મેં શ્રી યમુના નિષ્દિન રાખો. જો ચાલ તો ચાલી રહ્યા છે, જઈ રહ્યા છે યમુનાજી તરફ, એક એક ડગલું ભરવાનું છે, એકતાલીસ ડગલા ભરવાના છે, પણ પ્રસન્નતા એ વાતની છે, આ ચાલવામાં અને સંસારના ચાલવામાં ફરક એ છે, સંસારમાં આપણે કોઈ લૌકિક સમર્થ વ્યક્તિના સહારા ગોતતા હોઈએ છીએ, પણ આ અલૌકિક માર્ગમાં તો ભગવદીઓની આંગળી ગોતવાની. આ માર્ગની વિશેષતા એ છે કે એક એક ડગલું ભરતા ભરતા અષ્ટસખા, હરિરાયજી, ગંગાબાઈ, આ ભગવદીઓ આપણી આંગળી પકડીને એક એક ડગલું ભરાઈ રહ્યા છે. આ છાપ છે ને, શું છે છાપ? એ આપણને આપેલું એક વિશ્વાસ છે ભગવદીનો, કે જ્યારે એ ભગવદીના નામ બોલીએ છે ને છેલ્લે, કે ચતુર્ભુજદાસ કે ચિત્તસ્વામી, આ છેલ્લે નામ બોલાય છે ને, તો માનો એની કાની અપાય છે કે આમની કાની થકી યમુનાજી મારા પર કૃપા કરવાના છે. એટલે આ કોઈ યશ કીર્તિ યા કાયમમાં યાદ રહે એના માટે જે નામ બોલાય એવા નામ નથી.
આ તો ગાનારને ભરોસો આપનારા નામ છે કે હા, આ ભગવતીને આ અનુભવ થયો તો આની કાની થકી ગાનારને પણ અનુભવ થશે. તો આ એક એક ભગવદીઓનો સાથ આપણને મળે છે અને એમના નામનું જ્યારે ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે એમના સામર્થ્યને આપી આપણને આગળ લઈ જાય છે. ચતુર્ભુજદાસ ચૌદમા પદમાં કહે, પ્રાણપતિ વિહરત શ્રી યમુના કુલે. ઠાકોરજી આપણને ક્યાં મળે? દુનિયાભરમાં ભગવાનને શોધનારા લોકો એને ચતુર્ભુજદાસ કહે છે, અરે આ કૃષ્ણને પામવો હોય ને તો એનું સરળતમ એડ્રેસ, કાયમી એડ્રેસ કે ત્યાં જાઓ તો એ મળે જ. તો બધાએ કહ્યું જલ્દી બતાવો ક્યાં છે. તો કે જાઓ યમુનાજીના તટ ઉપર, કારણ કે ત્યાં ઠાકોરજી સદા વિહાર કરી રહ્યા છે. યમુનાજીનો તટ એ કેવલ કૃષ્ણની પ્રાપ્તિ કરાવનારો જ નથી. સકલ ગોપ ગોપી વૃતે, સકલ ગોપ ગોપીઓથી પણ યમુનાજી આવૃત છે. તટની મહિમા પણ અનેક પ્રકારથી કહી છે. એના પગથિયાની, એમાં રજની, તટની મહિમા પણ યમુનાજીની ખૂબ વિશેષ છે. ઘાટની મહિમા વિશેષ છે. આ એકતાલીસ પદના માધ્યમથી આપણે કરવું શું છે? આ હૃદયના ઘટને યમુનાજીનો ઘાટ બનાવવાનો, કે જ્યાં અવિરત યમુનાજીનો પવિત્ર પ્રવાહ વહેતો રહે, આ ભક્તિનો પ્રવાહ વહેતો રહે, એવું આપણું ઘટ યમુનાજીનો ઘાટ બની જાય. અને આ એકતાલીસ પગથિયાઓ શ્રી યમુનાજી તરફ જવાના પગથિયાઓ. ઘણા પગથિયાઓ એ ઉપર તરફના હોય, ઘણા પગથિયાઓ નીચે તરફના હોય. આ ઘાટમાં જ્યારે ઉપર રહો ત્યારે તમે દૂર હો છો અને નીચે ઉતરો છો ત્યારે નિકટ જાઓ છો. ભક્તિના માર્ગની વિશેષતા જ એ છે કે તમે જ્યારે મોટા થવાના પ્રયાસ કરો છો ત્યારે પ્રભુથી દૂર જાઓ છો, અને જ્યારે નાના અને દાસ બનવાના પ્રયાસ કરો છો ત્યારે પ્રભુની નિકટ જાઓ છો. આ તો પગથિયા ઉતરવાના છે, આ એકતાલીસ પગથિયાઓ, ત્યારે યમુનાજીનો સંગમ આપણને પ્રાપ્ત થવાનો છે, ત્યારે યમુનાજીના પાન આપણને પ્રાપ્ત થવાના છે અને ત્યાં ઠાકોરજી આપણને મળવાના છે. તો અહીંયા કહ્યું પ્રાણપતિ વિહરત શ્રી યમુના કુલે. યમુનાજીના તટ પર શું છે? એક તો સકલ ગોપ ગોપીઓ છે, સદાય ગોપીજનો યમુનાજીના તટ પર છે. અને બીજું શુક મયુર હંસાદિભી, એટલે જ કહ્યું ને ત્યાં તટ ઉપર શું દેખાય? તો કે શુક, મયુર અને હંસ. આ ત્રણે ત્રણ પ્રકારના ભગવદીઓની ચર્ચા છે, ત્રણેય પ્રકારના સેવકોની ચર્ચા છે. શુક એટલે વાચિક સેવા, શુક બોલીને મધુર મધુર બોલે તે વાચિક સેવા. મયુર એટલે કાયિક સેવા, મોર પીછાઓ ફેલાવી અને શરીરને હલાવીને નૃત્ય કરે અને એટલા માટે કાયિક સેવાનું પ્રતીક છે. અને શુક મયુર હંસ, હંસ એટલે માનસિક સેવા, માનસી સેવા. કારણ કે હંસ જ્યારે એક પગ પર ઊભો રહી અને શાંત ચિત્તે ઊભો હોય ત્યારે એમ લાગે જાણે સમાધિમાં કોઈ ઋષિ ઊભો છે.
તો આ ત્રણેય પ્રકારની સેવા કરનારા વ્રજભક્તો છે, એને સંકેત રૂપે કહ્યું શુક મયુર હંસાદિભી. આ ત્રણેય પ્રકારના ભગવદીઓથી ગોપી સખીઓની જેમ સેવાયેલા એમ આપણે યમુનાષ્ટકમાં કહીએ છીએ. અને કહ્યું લુબ્ધ મકરંદ કે ભ્રમર જ્યો બસ ભયે, દેખ રવિ ઉદય માનો કમલ ફૂલે. અને જેમ કમળ તાજું ખીલ્યું હોય અને ભ્રમરો જેમ લુબ્ધ બની જાય, મોહિત થઈ જાય અને ફરતા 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 ગોપાલલાલજી, જે ગઈકાલે મેં વાત કરી ને, જય ગોપાલ નામનો એક અંતર્ગત પુષ્ટિ માર્ગને એક પથ છે. ગોપાલલાલજીના વચનામૃત બહુ સુંદર છે અને એમણે એમના વચનામૃત